એને માટે હું મારી છોકરીઓને ન્યાય અપાવવા અહીંયા આવ્યો છું. આ મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આ મારી છોકરીઓને ન્યાય અપાવો. મારો ભાઈ જતો રહ્યો છે, પણ હવે મારી દીકરી
એક વ્યક્તિની જે હત્યા કરી નાખવામાં આવી હતી, તેના પછી તેના પરિવારજનોનો એવો આક્ષેપ હતો કે અમારા જે પરિવારજનો છે ને જે અમારો ભાઈ છે તેની હત્યા એક બુટલેગર દ્વારા કરવામાં આવી હતી અને પોલીસ દ્વારા તેને એક ટેમ્પો ચાલક બતાવવામાં આવી રહ્યો છે. તો આ અહીંના જે એમની જે મૃત્યુ પામી રહ્યો એ વ્યક્તિની દીકરીઓનું પણ એવું કહેવું છે કે જેણે જ્યાં વ્યક્તિએ હત્યા કરી છે મારા પિતાજીની, તો એ એક બુટલેગર છે અને એક દારૂનો વેપારી હતો તેવું આમનું કહેવું છે. પણ જ્યારે પોલીસ સમક્ષ જાણવા મળ્યું હતું કે તે એક ટેમ્પો ચાલક હતો, પણ જો આની સત્ય હકીકત ત્યારે જ બહાર આવશે જ્યારે જો આની તપાસ જો ક્રાઇમને સોંપવામાં આવે તો આની હકીકત બહાર આવશે કે જે આ વ્યક્તિ હતો તે બુટલેગર હતો કે ટેમ્પો ચાલક હતો. પણ જ્યારે આમના ફેમિલીજનકોથી જે મૃત્યુ પામી ગયો તેના ભાઈથી બી વાતચીત કરી તો તેના ભાઈ એમ બતાવ્યું હતું કે આની ઉપર અગાઉ પણ કેસો છે અને તો આ ટેમ્પો ચાલક નથી અને આ દારૂનો બુટલેગર છે અને દારૂને બંધ કરાવવાની બાબતે આ લઈને આ માથાકૂટ થઈ હતી, તેને લઈને મારા ભાઈનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે અને મારા ભાઈની હત્યા કરી નાખવામાં આવી છે. તો જો આની તપાસ જો ક્રાઇમને સોંપવામાં આવે તો સત્ય હકીકત આ બહાર આવી શકે છે. NEWS FOR GUJARAT, Sharif Ghanchi, Ahmedabad.
મારું નામ યોગિન કે ધવલ છે ને જે મૃત પામ્યા છે મારા મોટા બાપાનો છોકરો છે નીતિન પડિયાર. આમની આ એક નાની બેબી છે ના મોટી બેબી છે, એમની હાથે ઘાતમાં ઘાત થઈ છે, જે મૃત્યુ પામ્યા છે. જેમાં મંગા દાદા, દય, ટરો, દેવ એ ત્રણેય એમને મળી ભેગત કરીને માર્યા છે ઘા. આમાં મારું કહેવું એ જ છે કે સરકાર શ્રી પોલીસ કમિશનર સાહેબનો બયાન આવ્યો છે કે એ ટેમ્પો ડ્રાઈવર છે, છૂટક મજૂરી છે, એને ઉપર પોલીસે, મને ક્યાંક એવું લાગે છે કે પોલીસે સારું કામ કર્યું છે, પણ ક્યાંક એમને અમારે ઘરવાળાને, મારી દીકરીઓને આમ લાગે છે કે કાંક ચૂક રહી છે આમની, કે એ બુટલેગર છે, તડીપાર છે, એની પાસા અટકાયેલી છે તોનેની, એને તમે ટેમ્પા ડ્રાઈવર બતાવો છો, છૂટક મજૂરી બતાવો છો, તો કાંક ને કાંક પોલીસની ચૂક રહી છે કંઈ બી છાનબીન કરવામાં. એને માટે હું મારી છોકરીઓને ન્યાય અપાવવા અહીંયા આવ્યો છું. આ મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું કે આ મારી છોકરીઓને ન્યાય અપાવો. મારો ભાઈ જતો રહ્યો છે, પણ હવે મારી દીકરીઓનો કોણ?
એટલે આપના કહેવા પ્રમાણે એટલે જે બુટલેગરો છે તેમને એક વેપારી બતાવવામાં આવ્યા છે, ટેમ્પો ડ્રાઈવર બતાવવામાં આવ્યા છે.
હા, આ સાહેબનું બયાન છે, મીડિયામાં બયાન છે. અમે જે બયાન આપેલા છે બધા બયાનો રદ કરીને એ એક સાહેબનું એક જ બયાન છે કે ટેમ્પો ડ્રાઈવરને છૂટક મજૂરી છે. એમના ઉપર એફઆઈઆરો ઘણી બધી છે, તડીપાર છે, એ પાસાના એમના પાસા થયેલી અટકાયેલી બાકી છે. તો સાહેબશ્રીને એ પીઆઈ સાહેબ છે કે કોઈ બી હોય, એમને ખ્યાલ તો હશે ને કે પાસા હોય એટલે ખ્યાલ હોય, તો એક મીડિયામાં બયાન કેવી રીતે આપી શકે કે ટેમ્પો ડ્રાઈવર છે? એ સાબિત શું કરવા માંગે છે?
આપના કહેવા પ્રમાણે એટલે ખોટું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે અને બુટલેગરને એટલે વેપારી બતાવવામાં આવ્યા છે, ટેમ્પો ડ્રાઈવર બતાવવામાં.
મને આમ લાગે છે કે બુટલેગરને કાંક ને કાંક બચાવવામાં આવે છે. હું સાહેબનું નામ નથી દેતો, પણ કાંક ને કાંક ચૂક છે એ હું જગ્યા પૂરી કરવા માંગુ છું.
આપણા ગુજરાતના ગૃહમંત્રી જે હર્ષ સંઘવી દ્વારા કહેવામાં આવ્યું છે કે આવા જે માથાભારે શખ્સો વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવશે, તો હર્ષ સંઘવી સાહેબને અમારા ટીમ, અમારા મીડિયાના મારફતે શું કહેવા માંગશો?
સાહેબ, હું એક જ કહેવા માંગુ છું કે હર્ષ સંઘવી સાહેબ કહે છે કે કંઈ નથી, પણ આ વિસ્તારમાં, કાગડાપીઠ વિસ્તારમાં દૂધ કરતાં દારૂ વધારે વેચાય છે. જેમાં કહેવામાં આવ્યું છે કે દૂધ કરતાં દારૂ વધારે વેચાય છે, એ આ વિસ્તાર કાગડાપીઠ વિસ્તાર છે ને હવે એમાં કાંક ને કાંક ચૂક રહી ગઈ છે.
આપને શું માંગ છે? શું સરકારથી અને પોલીસ પ્રશાસનથી અને ગૃહમંત્રીથી અને સીએમ સાહેબથી શું માંગ છે?
અમારી માંગ, અમારી દીકરીઓ, અમારી એક જ માંગ છે કે મારી દીકરીઓને ન્યાય અપાવો અને એમની ફાંસીની સજા અપાવો.
હા, શું કહેશો બેટા આ વિષય?
અમારે ફાંસીની સજા જોઈએ બસ. મારા પપ્પાને માર્યા એટલા માટે. એ લોકો દારૂ બહુ વેચે છે.
તો શું બારામાં માથાકૂટ થઈ હતી? શું વિષયમાં માથાકૂટ થઈ?
આમાં કેવું છે સાહેબ, જે અમારા મોટા બાપા હતા, જે મુકેશભાઈ પડિયાર, એમને પહેલાં પણ એમના જે વારસાગત ધંધો એ કરે છે, એમનો ધંધો બંધ કરાયેલો છે. એમની મારી જોડે એફઆઈઆર બી છે, હું તમને કહેતો પછી મને બતાવી દઈશ એફઆઈઆર બી, એ બી મારી જોડે ઝેરોક્સો છે. એમનો ધંધો બંધ કરાયેલો છે, એ મૃત્યુ પામી ગયા છે. તો હવે એમનું કામકાજ નીતિનભાઈએ કે ચાલીમાં દારૂ ના વેચાય એ પ્રમાણે વારે ઘડીએ કંઈક ને કંઈક કામ કરતા રહેતા હતા. એ બાબતે ભાઈને બુટલેગરને બહુ જ દાજ હતી કે મારો ધંધો આ બે ઘર ચલાવવા માટે આ હજારો ઘર બરબાદ નહીં કરવા દે, એ બાબતે એમને દાજ હતી ને એમનો ગુનો કર્યો.
નીતિનભાઈ દ્વારા પહેલા પણ પોલીસ સ્ટેશને આ દારૂના ધંધાને લઈને અરજીઓ કે કરવામાં આવેલ?
ના, એમાં નીતિનભાઈ દ્વારા નહોતા, અમારા આગેવાન જે મુકેશભાઈ અમારા બાપા હતા, મોટા બાપા, એમને થ્રુ થયેલી છે સાહેબ, ને બંધ પણ કરાયેલું છે. ઘણા બધા છે, એ તડીપાર છે સાહેબ, ને એની ભાષા પણ ત્રણ ચાર હાફ મર્ડર કરેલા છે. એની ભાષાઓ છે, એકની નહીં બે બે પેલા ટરાની પણ છે. પણ હવે સાહેબશ્રીની ક્યાં ચૂક રહી છે એ મને ખ્યાલ નથી આવતો સાહેબ.
બેટા, સરકાર અને પોલીસ પ્રશાસનને શું મેસેજ આપવા માંગશો અમારી ટીમના?
અમને એવું જ કહેવાનું કે અમને ન્યાય અપાવો ને એ લોકોને ફાંસીની સજા હોવી જોઈએ, કેમ કે ખુલ્લે આમ દારૂનો ધંધો કરે છે સાહેબને, બુટલેગર છે.
અત્યારે
એવા કેટલાય લોકોને એની હત્યા કરી છે એ લોકોએ, એ ત્રણેય લોકોએ. અમારે હા, અગાઉ પણ બહુ હત્યા કરેલી છે સાહેબ.
અગાઉ પણ હત્યા કરેલ છે.
અત્યારે કોઈ પણ દાદાગીરી કે છરો બતાવે છે તો રોક.